નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું BNRana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે રેવન્યુ એન્ટ્રી સંદર્ભે નામદાર સુપ્રીમ કોર્ટનો એક શકવર્તી ચુકાદો આવેલ છે, તેનો અભ્યાસ અને જાણકારી મેળવશું. આ ચુકાદાનું નામ છે વિશ્વ વિજય ભારતી વિરુદ્ધ ફકરુલ હસન એન્ડ અન્ય. આ કેસમાં ભારતની સર્વોચ્ચ અદાલતે રેવન્યુ રેકર્ડમાં એન્ટ્રીઓના અનુમાનિત મૂલ્ય અને આવી એન્ટ્રીઓ પર છેતરપિંડી અથવા બનાવટની અસરના મુદ્દા ઉપર નિર્ણય કર્યો હતો. આ કેસ જમીનની માલિકીના વિવાદનો હતો. એક મંદિરના મહંતે મંદિરની જમીન સુકાઈ નામના એક વ્યક્તિને જમીન ભાડે આપી હતી. આ જમીન ટોટલ 44 એકર જેટલી હતી. આ જમીન જ્યારે લીઝ ઉપર આપવામાં આવેલી ત્યારે એવો ઉલ્લેખ કરવામાં આવેલો કે આ જમીન અન્યને એટલે કે બીજા કોઈને પેટા લીઝ ઉપર આપી શકાશે નહીં. લીઝનો સમય 10 વર્ષનો હતો. તે પૂરો થાય પછી લીઝની મુદત પૂરી થયે જમીન પાછી આપી દેવી પડશે તેવો લીઝમાં ઉલ્લેખ હતો. આ લીઝના સમય દરમિયાન લીઝ લેનારે પાવરનામા દ્વારા અન્ય તેના સગા સંબંધીઓને અડધી જમીન ખેડવા આપી દીધી તથા તેમાં વારસાઈ એન્ટ્રીઓ પણ લીઝની હકીકત છુપાવી પડાવી દીધી અને જમીન જે તે વ્યક્તિઓના નામે ચડાવી દીધી હતી. લીઝની મુદત પૂરી થયા પછી મહંતે જમીન ખાલી કરાવવા માટે દાવો દાખલ કર્યો, પરંતુ ઉત્તરદાતાએ જમીનના ખેડૂત હોવાનો દાવો કરીને હુકમનામાના અમલ કરવા સામે વાંધાઓ ઉઠાવ્યા. આ બધા વાંધા સાંભળી નીચલી અદાલતોએ આ બાબતે જુદા જુદા મંતવ્યો રાખ્યા હતા. ટ્રાયલ કોર્ટે દાવો ફગાવી દીધો હતો. જિલ્લા અદાલતે તારણો ઉલટાવ્યા હતા અને હાઈકોર્ટે આખરે જિલ્લા અદાલતના નિર્ણયને ઉલટાવી દીધો હતો. સુપ્રીમ કોર્ટે જોકે હાઈકોર્ટે બીજી અપીલમાં જે નિર્ણય લીધો તે તેના અધિકાર ક્ષેત્રને ઓળંગીને લીધો હોવાનું જણાવ્યું હતું અને રેવન્યુ રેકોર્ડમાંની એન્ટ્રીઓની છેતરપિંડીવાળી પ્રકૃતિ અંગે જિલ્લા અદાલતની વાતને હાઈકોર્ટે માની ન હતી તેમ ભારપૂર્વક જણાવ્યું હતું અને જણાવ્યું હતું કે જ્યારે મહેસૂલ રેકર્ડમાં એન્ટ્રીઓ સામાન્ય રીતે અનુમાનિત મૂલ્ય ધરાવે છે, ત્યારે આ અનુમાન બનાવટી અથવા છેતરપિંડી એન્ટ્રીઓ સુધી વિસ્તરતું નથી. એટલે કે નોંધો સાચી છે તેવું અનુમાન છેતરપિંડી કરી પાડવામાં આવેલ નોંધોને લાગુ પડતું નથી. આપણે સામાન્ય રીતે એવો નિષ્કર્ષ કાઢી શકીએ કે રેવન્યુ રેકર્ડમાં જે એન્ટ્રીઓ પાડવામાં આવેલી હોય છે તેને સામાન્ય રીતે સાચી માનવામાં આવતી હોય છે, પરંતુ આવી એન્ટ્રીઓ જો છેતરપિંડી કરી કે કાયદા બહારની રીતો દ્વારા કે કાયદાનું પાલન કર્યા સિવાય કે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરીને પાડવામાં આવેલી હોય તો આવી એન્ટ્રીઓને પડકારી શકાય છે, અન્યથા નહીં. તો મિત્રો, આ જજમેન્ટ સુપ્રીમ કોર્ટનું જે હતું તે જે બુક લો બુકમાં પ્રસિદ્ધ થયું છે તે સ્ક્રીન ઉપર આપવામાં આવેલ છે, તો તેને જોઈ લેવા માટે વિનંતી. મિત્રો, આ વિડીયો દરેકને શેર કરવા વિનંતી, જેથી અન્ય પાસે પણ માહિતી પહોંચી શકે. તો અંતમાં આપણે એવું કહી શકીએ કે રેવન્યુ રેકર્ડમાં પડાયેલ એન્ટ્રીની સચ્ચાઈ બાબતમાં અનુમાન કરવામાં આવે છે, પરંતુ આવું અનુમાન ફ્રોડથી પાડવામાં આવેલ એન્ટ્રીને લાગુ પડતું નથી એવું આ જજમેન્ટ જણાવે છે. તો મિત્રો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.